નમસ્કાર, patidar saurabh newsમાં આપનું સ્વાગત છે. આદ્ય શક્તિની ઉપાસનાનું પર્વ navratri દેશભરમાં kutch kadva patidar samajના તમામ ઝોનમાં ભક્તિભાવ અને શ્રદ્ધાથી ઉજવાઈ રહ્યું છે. આજે આપણે વાત કરવી છે Bangaloreની મુખ્ય સમાજ ગણાતી શ્રી પાટીદાર પરિવાર સમાજ mysore road સમાજની. 2600ની વસ્તી ધરાવતા આ સમાજમાં છેલ્લા 55 વર્ષથી પરંપરાગત રીતે navratri ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવે છે. આપણા સનાતની સંસ્કાર, ભારતીય પરંપરા અને ગુજરાતની સંસ્કૃતિને જીવંત રાખવાનો એક મહત્વપૂર્ણ પ્રયાસ Bangaloreના પાટીદાર પરિવારો દ્વારા થઈ રહ્યો છે. આ વિડીયો લાઈક કરવા અને શેર કરવા વિનંતી છે. જો તમે હજુ સુધી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવા વિનંતી છે.
શ્રી પાટીદાર પરિવાર સમાજ mysore road Bangalore છેલ્લા ઘણા વર્ષોથી પરંપરાગત રીતે navratriનું આયોજન કરી રહી છે. તો ચાલો આપણા વડીલ એવા શ્રી કેશવલાલ કાનજી ભગતને આપણે મળી એમની સાથે વાત કરીએ. કે બાપા, જય માતાજી.
જય માતાજી.
છેલ્લા કેટલા વર્ષથી આ પરંપરાગત navratriનું આયોજન થાય છે સમાજમાં?
આ લગભગ 55 વર્ષથી ચાલુ છે Bangaloreમાં.
બરોબર.
આપણે 1971માં ચાલુ કરી હતી. ગુડસેન રોડ અશોક સોમિલ એન્ડ ગુડવર્ક્સમાં 1971માં પહેલી navratri ચાલુ થઈ હતી. એના બાદ ત્યાંથી આપણે મૈસૂર ટિમ્બર ટ્રેડિંગ કંપની મૈસૂર રોડમાં શિફ્ટ થઈ.
બરોબર.
એના પછી આ ભવન બનાવવામાં આવ્યું લગભગ 1981, 81, 81માં ભવન ચાલુ થયું.
બરોબર.
ત્યારબાદ એ ગરબી સુધી માતાજીને આપણે અહીંયા પધરામણી કરી. ત્યારથી કરી આજ સુધી, આજ 55થી 60 વર્ષ થયા અહીંયા આપણો આ પ્રોગ્રામ ચાલુ છે. અને ભગવાનની મહેરબાનીથી અમારી જે આ પ્રગતિ છે એમાં આજે બધા દાંડિયા રમે છે, જે જૂની પ્રથાના હિસાબે આપણે રમી રહ્યા છીએ, કોઈ આધુનિક ગરબા નથી. બહુ સારી રીતે આપણું આ સમાજની વ્યવસ્થા ચાલુ છે. ઘણા ઠેકાણેથી એટલી બધી navratriઓ હાલે કે ડિસ્કો ડાન્સ ચાલે, આપણા પાસે પ્રોબ્લેમ છે. આજે મહિલા મંડળ બી ઉપર માથું ઓઢીને રમી રહ્યા છે, એ બધા અમે આ બધા એને આભારી છીએ. અને આ લગભગ 55થી 60 વર્ષ થશે આ સમાજવાડીને પણ.
મહિલા મંડળના મહામંત્રી તરીકે તમે આજના મહિલા મંડળ તેમજ યુવતીઓને તમે શું સંદેશ આપશો કે જે પરંપરાગત રીતે આપણે ગરબાનો ઉત્સવ કરી રહ્યા છીએ તો એ ઉત્સવ પાછળ એ પરંપરાને કેવી રીતે જાળવી રાખવું અને એ પરંપરાને કઈ રીતે આપણે આગળની પેઢી સુધી લઈ જવું, એના વિશે તમે શું કહેવા માંગો છો?
એટલે જય માતાજી. પહેલાં તો શ્રી પાટીદાર પરિવાર સમાજ Bangalore, હું આપણો ઉમિયા ભવનની હું મહામંત્રી રૂપે હું તમને આજે કહું છું કે તમે જે મને સવાલ પૂછ્યો બહુ સરસ સવાલ પૂછ્યો. પહેલાં આપણે શરૂઆત કરીશું કે આપણે ઘટ સ્થાપના પહેલા દિવસે જે આપણે માતાજીને ઘટ સ્થાપના કરીએ છીએ એ શાના માટે કરીએ? કે માતાજીનું આપણે તેડાવીએ છીએ, માતાજી તમે આવો અને અમારા 9 દિવસ આપણે આ પ્રાંગણમાં આપણને રમવું છે તો તમે પધારો. અને પછી આપણે કરીએ છીએ અખંડ દીવો. અખંડ દીવા પાછળનો આપણું છે કે જે રીતે દીવો પ્રજ્વલે અને અજવાળું થાય તો આપણા અજ્ઞાનતાના અંધારા દૂર થાય. અને ત્રીજું છે આપણે વ્રત અને ઉપવાસ કરીએ તો વ્રત અને ઉપવાસ કરવાથી આપણું મન પવિત્ર થાય, આપણામાંથી દુર્ગુણો હોય એ દૂર થાય. અને પછી આપણે મંત્ર જાપ કરીએ છીએ રોજે. મંત્ર જાપ પાછળ એમ છે કે આપણે નિરંતર મંત્ર કરવાથી, મંત્ર જાપ કરવાથી આપણું મન એકદમ શુદ્ધ અને પવિત્ર થઈ જાય છે, જેનાથી આપણે ગમે તેટલા આપણે કામ કરીએ તો આપણને એનામાં થકાવટ લાગતી નથી અને ભગવાન સાથે આપણો પરિચય નજીકનો થાય છે. અને એના પછી આપણે રાત્રે રમવા આવીએ. રમવા આવીએ ત્યારે સાક્ષાત નવદુર્ગા જાણે આપણે આ પ્રાંગણમાં રમતા હોઈએ ને એવો અનુભવ થાય કે નાની નાની બાલિકાઓ જ્યારે ઘાઘરા રમીને પહેરીને આવતી હોય, મોટી મોટી બધી જ્યારે સોળ શણગાર સજીને આવતી હોય ત્યારે એમ થાય જાણે આપણે પાવાગઢમાં પહોંચી ગયા, માતાજી આવ્યા કે ના આવ્યા, આપણે પાવાગઢ પહોંચી ગયા, એવો અનુભવ અમને ભાઈ આપણે અહીંયા હવન કરીએ.
આઠમા દિવસે થાય.
હવનમાં કરીએ એના પાછળનો આપણો એક ભાવ એવો છે કે આપણી અંદરના જે દુર્ગુણો છે એ દુર્ગુણો એનામાં બળીને ભસ્મ થાય, અહંકાર આપણો જાય, ગર્વ જાય, બધું આપણી અંદરના જે બી દુર્ગુણો એ બધા બળીને ભસ્મ થાય. એટલા માટે આપણે હવન કરીએ. હવન પછી આપણે નવ બાલિકાઓને આપણે જમાડી રહ્યા. તો નવ બાલિકાઓ પાછળ જમાડવાનો હેતુ એ છે કે માતા નવદુર્ગા નાની નાની બાલિકાઓના સ્વરૂપમાં આપણે ત્યાં આવે અને આપણે એને જમાડી તો આપણને એનો આશીર્વાદ મેળવેલા. અને છેલ્લે દસમે દિવસે માતાજીએ મહિષાસુરને માર્યો, રામે રાવણને માર્યો, એના ઓલામાં આપણે ખુશીમાં આપણે દશેરા મનાવી રહ્યા. આ હતી સંયુક્ત એકદમ ટૂંકામાં નવરાત્રિનો પરિચય, જે હું મારી પરિવાર રૂપી સમાજને હું મોકલું છું કે આપણે આ જે હે એ આપણને આગળ પણ જાળવી રાખવું.
ભારતભરની અંદર મારે ખ્યાલે પારંપરિક રીતે અને આપણી સંસ્કૃતિને લીધે માન મર્યાદામાં જે અહીં navratri ઉત્સવ ઉજવવામાં આવે રહ્યો એ બદલ જોઈ અમને ખુશીની વાત છે. અને અંદાજે લગભગ 1500થી 1600ની જનસંખ્યામાં આવી કરી માણસો અને અહીંયા માતાજીના દર્શન કરી દાંડિયા રાસ રમી અને આનંદ લે છે. બાળકો, વડીલો, માતાઓ, બહેનો, યુવાન મિત્રો બધા એમનો આનંદ લે છે. અને અમને એ વાતની ખુશી છે કે આપણી સંસ્કૃતિને અનુસરીને જે આ navratri થાય રે એ બદલ અમારા સમાજને ગૌરવ લીધા જેવું છે.
શ્રી પાટીદાર પરિવાર સમાજ યુવક મંડળનો એક જ ઉદ્દેશ છે કે આપણી જે ગુજરાતી સમાજની જે પણ આપણી સંસ્કૃતિ છે એ જાળવી રાખવી જરૂરી છે. બાળકોને અને યુવાનોને આ સંસ્કૃતિને આગળ લઈ જવાની જરૂરત છે. તો એ બદલ જે પણ અમારાથી કોશિશ થાય છે અમે કરીએ છીએ. અમારો આગળ પણ એ જ એક ઉદ્દેશ રહેશે કે એક સારી રીતે એક સારી ઉજવણી કરી હરેક તહેવાર, જેવી રીતે navratri કરીએ છીએ એવી રીતે હરેક આપણા જે હિન્દુ ધર્મના તહેવારો છે એને સારી રીતે ઉજવીને સંસ્કૃતિ જાળીને એને આગળ વધારીએ એવી યુવક મંડળની અમારી એક ઈચ્છા છે.
શ્રી પાટીદાર પરિવાર સમાજ આ રીતે વર્ષોથી પરંપરા અને સંસ્કૃતિના મેળાવડાની રીતે બહુ જ સારી રીતે navratri નું આયોજન કરે છે. બધા જ લોકો ખૂબ સારી રીતે માતાજીનું અહીં ગરબા રમે છે અને આ એક સમાજનો આનંદનો ઉત્સવ મનાવે છે. કેમેરામેન પ્રકાશ લીંબાણી સાથે ચેતન નાકરાણી, patidar saurabh news. ધન્યવાદ. જય માતાજી.